ના ના ફોન કરું. આ ચારનો લાંબો જો છેતરે ગયો હે, ક્યાં ગયો હે?
आपने जिस व्यक्ति को कॉल किया है वह अभी दूसरी कॉल पे व्यस्त है, कृपया प्रतीक्षा करें।
આ જોને ક્યાં વેસ આ બાજુ આ બાજુ અહીંયા આવતો હશે ક્યાં. આ ના બે હું હમણાં આવ્યો જોઈએ ક્યાં. હા વેસ શીખર ક્યાં આટલો બધો વેસ રે?
ઓહો હો હો હો, થાકી ગયા થાકે. પાણી લે પાણી લે. શું કરે હે?
શું કરે?
અલા તું તો આમાં ને આમાં ફોનમાં ને ફોનમાં તો આને ફોન જ તને તો લઈ આલવાનો મારે. તને ફોન કરતી હતી
ફોન તને કરતી તને કરતી હતી તને.
તો આ ફોન પણ મને હું છેતર ગયો તો ક્યાં ગયો તો?
મને શું ખબર શેતર ગયો તો કે આ તારો ફોન કેમ આટલો વેસ આવે?
એ ફોનમાં મારે ટાવર નથી આવતો હવે.
હા તો ટાવર ના હોય તો વેસ ના આવે.
તો ફોન ચાલુ હતો કહેવાનો મતલબ એમ, પણ મારા કોઈ વાત જ મેં નથી કરી.
હા હા હા
હું તને શું કહું હું, આવો વેમ ના કર તું.
શું કે
હું કઈ નથી કોઈને લઈને જતો રહેતો.
આ તો ફોન તો આટલો વેસ તને તો આ ક્યાં આટલો વેસ હતો?
અલ્યા પણ હું ક્ષેત્રે ગયો તો કઈ હું મેળામાં ક્યાંય ગયો નતો.
છેતરે ગયો તો.
ઓએ
આ તો ફોન લઈને તો શું ગુડા ઘર લઈને જવા પડે ને ફોન વેસ આવે. ક્ષેત્રનું કામ કરે કે વેસ ધાર્યું લઈને નીકળી જાય.
પણ કોકનો પણ તું અલ્યા કોણ
લાક કોક લાકડા કાપવા ગયો, લાકડા કાપા કાપે.
લાકડા તો કાપવા પડે ને, તો બારીશ શું પગ બારીશ તારા?
આ તો પછી વેસ કેમ આટલો આવે? લાકડા તો કાપે તો લાકડા તો માહલો લઈને નીકળે ધાર્યું લઈને
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હું તને એમ કહું રહું કે મારે હવે ધોરા આયા, શરમ કર શરમ. મારે એની મને મેં નેટ ને ટેકી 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 વેણીને આબરૂ ભેગી કરી તું વેરી નાખે હરી.
એ નાખે ને તારા લખણનું આવે. બે બુડા હું તો હેડી
અલ્યા કોણ બે તો ખરી, પણ મારી વાત તો સાંભળ.
મારે નથી બેહવું.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હમણાં જાઉં હે
જાઉં હે આમ ખેતરા પૂરા.
એમ ખેતરે જાઉં એમ ને.
હમ. હા તો બા, તમારી ડોશી આ બધી શું ગામમાં ઉપણતી ફરતી હોય?
હવે ડોસી ડોસી નું મગજ હવે ગેટી થી એટલે એનું મગજ શું કામ કરે?
એ વાત સાચી, પણ આ સાઠ વર્ષ તમે એસી એસી પકે તો તમારી આબરૂની યાર ઘણી ગલ્લા કરી બા.
એ તો વાત સાચી છે, પણ હવે શું કરે? એ તો હવે જેવો જમાનો હોય હું હેડવું પડે.
માણસ તો કોકના ઘર ઘરની આબરૂ ઢાંકે એના બદલે આ તો ઉડાડ્યા રહી છે, જેમ ગલાલ ઉડાડે એમ.
એ તો ઉડાડ્યા રાખે. આપણે એ બધું મગજમાં લઈને રેત ઉપણા હાટે કે આપણે આંધળા ના થઈ જાય.
એ વાત આમ તો સાચી છે તમારી.
હા
હે બા, તેથી હું તમારા ઘર નજીકથી નીકળી હતી ને તો તમારી ડોશી કીધી હતી કે આ ડોહલો રે વ્યસ્ત કે હોય છે, જ્યારે ફોન કરું ત્યારે ક્યાંક કે ઈ હે ને નથી હારો.
હા હા, મેં તેથી ફોન કર્યો બરાબર, તો તારો ફોન તો લાગતો જ નતો.
હા બરાબર. એમ
હા, મેં બે દાન નો ફોન કર્યો પણ લાગ્યો જ નહીં ને.
ટાવર બાવર નહીં હોય.
એટલે ટાવર અમારા વાઘપરામાં છે જ નહીં, ગોખાતર હે, શેટો પડતો હોય ને એમ.
આમ તો એવું થાય. હા
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
હું શું કહું રહું, સારું તમ તાર તાર જાવું હોય તો જા, મારું બૈરું વેમીલું હે એટલે વળી ત્યાં ખાલી હાંભળશે ને તોય મને દંડીરો પીટાવશે.
હા બરોબર. હા તે સારું, તો હું જાઉં.
સારું તો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તડપ તડપ નહીં.
આ આ ચા ના વાન પડે તો લઈ લઉં અને લઉં આમ. આ જો ને આ ચા, અમે આ ડોહલો ચા પી પીને તો વાહન ધોવે આખો દાડો ચા ચા ને ચા. આ
ભાભી, અ ભાભી, આ શું કરે?
ચા, હા, ડોહલો ચા પી પીને વાહન ધોવાય નહીં દેતો.
તમે ઘરે હો?
હોવે
તો છેતરે કોણ હતું તાર?
કેમ છે એટલે?
છેતરે મારા ભેગું કોઈ હતું નહીં. આમ જાય એમ હતા હોય મેં જે તમે હો તેમાં તો ઘરે આવ્યો.
એમ તારી ભલી થાય તારી. આબા દે, આબા દે, તો આબા દે.
મારે નકરે તો આ તમે કેવા આવ્યો?
હા, મને વેમ જાતો તો રંગે હાથે પકડું. નક્કી વેમ જો માર સાચું જ પડ્યું. આબા દે તું એને, આબા દે. ના ના, એમ કેતા હતા કે હું આ જો હું તેમ જો હું વેમ ના કર તો કમલો મને આ વીડિયા શીખી હાલીને જો
હા હા, પણ ભમલો મને કહેતો જ નથી કે હું છેતરાઈ ગયો હતો.
છેતરે ગયો તો એ ટ્રેક્ટર વાતે ટ્રેક્ટર કને શું હતું? એ ચી ચિયાની આવી હતી.
ઈ અલા ઈ બોરે મને હાક રહેતો તો અહીંયા ટ્રેક્ટર પડ્યો હતો, હું વળી અહીંયા પાંચ મિનિટ વાતો કરવા ઉભો રહ્યો.
હવે અહીંયા અહીંયા બોરે હાથ તને બોરે તો કોઈ નહીં
ઓએ અલા અહીંયા કોઈ નથી નહીં, ટ્રેક્ટર હતો તો અહીંયા મને હાક રહેતો. ઈ એક જાતા હતા અહીંયા કીધું તો કે આથી માર્ગ એમ હું ભૂલી ગયો, માર્ગ કે માર્ગ દેખાડો, એટલે મેં મારે કહેવાનું નહીં.
કેવાનું કેવાનું ઘર કને અહીંયા ઘણા
હા હા,
રહીશ કોઈ દી. હે
પણ હું હું શું કહું, તું મારી વાત તો પેલી સાંભળ.
હા, તારી વાત તો વાતનો વાતનો તો જિંદગીની પથ્થર ફાડી નાખી.
મારું મારું નક્કી છે ગમે એને આ ચૌદસ વેળા કર્યા છે અને આમાંને વઢડાવાનો આ કોઈક પ્લાન કરેલું છે, ગમે એને આ વાત કરી હોય. હવે મારે એને ગોતવું પડશે, સો ટકાની વાત છે, નકે આ બધું આ આ હરગે જ નહીં ને. કોણે કર્યું એ મારે જાણવું તો પડશે ને. ભમલાનું કીધું તો ભમલા કને જવું પડશે મારે. આમ નામ તો મારું ઘર ભગાવી દેશે.